ગરમી તો જો મમ્મીને રસોડામાં તો રહેવાતું
મમ્મી યાર, આપણે બે મમ્મી દીકરાને ગરમી થઈ. હું તને એમ કહું કે તું શું પછી આમ જો તો પછી હું મોટી ગાડી લઈ તો પછી તું એમાં ગાડીમાં અંદર બેહી એને તું બજાર લઈ તો અંદર હું હાલત થાય તને ખબર હે?
નહીં. બે લવ. ન લવ.
તું આ તો કહીશ ફાઇનલી દર્શના આવી ગઈ ઘરે.
દર્શના બહુ હેરાન છે અત્યારે, ગરમીની બહુ ગરમી થાય.
અત્યારે બહુ હેરાન છે. અને આજની સરપ્રાઈઝ એવી છે ને કે એને જલ્દી ખતમ કરવી પડે એમ છે.
કેક,
અરે ના, નો, નહીં,
જો આઈસ્ક્રીમ, કુલ્ફી, તો
લડ્ડુ મોતીચૂર કે.
ક્યાં બધા.
Good morning, welcome to new vlog. Good morning guys, good morning.
Good morning.
આજે એના માટે એક સવારમાં જ આજે એના માટે એક સરપ્રાઈઝ લેતો આવ્યો.
સવારમાં સરપ્રાઈઝ લેકે આ ગયા.
શું સરપ્રાઈઝ છે હમણાં બતાવું તમને. જીવન ખાસ હોવું જોઈએ એટલે હું એના માટે બનતી મહેનત નહીં, જ્યાં સુધી હું મારા હાથ પગ, મારો જીવ, મારો મગજ, મારું આખું આ મારું શરીર, મારો દેહ હાલશે ને ત્યાં સુધી એની હું સાથે રહીશ, એની હરેક પળમાં મદદ કરીશ, એની સાથે રહીશ હરેક સેકન્ડ, હરેક પલ.
મતલબ ક્યા હે ભાઈ તુમ્હારા?
चल तेरे लिए मैं सरप्राइज लेके आया हूँ। चल इस टॉपिक को यहीं पर रहने दे। ગઈ સરપ્રાઈઝ અહીંયા હિતાડી છે. હું કેમ મજામાં? જો સરપ્રાઈઝ આખી અહીંયા છે, પણ આની અંદર એટલી રૂવાડી છે ને
એ એટલા બધી ક્યાંથી પાડ્યા?
વાઈડમાંથી
વાળા મૂકી દે, માં નીકળી રવાડી હે, ઉઠશે પંખાએ.
હેરાન કરી દે, હેરાન કરી દે ભાઈ. અહીંયા જ રાખી દો.
એ ઓલા ખાય છે, ખાય હો, ઓલા નોળિયા હોય ને એ ખાય.
આ હે અહીંયા જ રાખી દો ભાઈ. અત્યારે મેં સીતાફળ,
દેશી સીતાફળ હો.
દેશી ફળ, દેશી ફળ ઉતાર્યા, સીતાના ફળ.
હુંય ખાયા, હુંય ખાય, હુંય ખાયા.
તુંય ખાઈજે. તું તો કહેતી ને કે મને ભાવતા નથી.
હું ટ્રાય આ મને ખાવાનું મન થાય.
કોઈ પણ વસ્તુની ટ્રાય કર્યા વગર હે ને નકામું છે દસ જિંદગીમાં.
આ મારું, આ મારું, આ મારું.
હા એ તારું આ વિચાર તો કરી, એમને
નેચરલી હોય
નેચરલી ઉતારી લીધા. આ ખાવામાં એકદમ મીઠા થાય. અત્યારે આને હે ને બાજરાનું બાચકું છે ને એમાં મૂકી દઈએ 2-3 દી, ગમે એમાં રાખી દે હોય.
ડબરામાં મૂકી દ્યો કા.
ટૂંકમાં એને ગરમી મળવી જોઈએ.
હજી હે ને જીગુ, એનું ગ્રાફ્ટિંગ કરવું પડશે જીગુ.
ગરમી મળે ને એટલે પાકી જાય. આનું હે હવે ના થાય ગ્રાફ્ટિંગ, નાનું હોય ત્યારે જ થાય
એને ડાયરું સેજ સેજ કાપવી પડે.
એવું છે.
હા, આવજો સીધા. મારથી ઊભા તો નથી હું ઘેરા
બેસી જાય ગાઈઝ. હું એને હવે અત્યારે આની અંદર બહુ જ રૂવાડી છે.
રૂવાડી છે ને બહુ ડેન્જર છે, એટલે હું એને કટિંગ કરી દઉં,
કયું મારું આમાંથી વિચારીને કરી દેજો.
સાફ કરી દઉં. તારું હે
હા, અડધો કિલો હે આ.
અડધો કિલો. હા યાર, અત્યારે 120 રૂપિયા હે કિલોના, 150 રૂપિયા હે, 150 આજુબાજુ.
એવું છે? તો ખબર ઓલી ફેર 200 રૂપિયાનું ખાલી ખોખું આવતું હતું આખું. હે, 10 રૂપિયાનું, 10 રૂપિયાનું કિલો.
અત્યારે મોંઘા છે, હજી શરૂઆત છે ને, ફૂલ શિયાળામાં સસ્તા થઈ જાય સીતાફળ. ગાઈઝ, કોને કોણ ભાવે છે સીતાફળ કોમેન્ટ કરીને કહેજો. અને કોઈને ખાવા હોય તો કહેતા નહીં, કારણ કે હવે 4-5 જ છે.
પછી
હાલ હું આને મૂકી આવું અને પછી તને કહેતા રાખવા.
ના ના મૂકતા, હા રાખવું.
રાખ, તને મજા આવે તો. ગાઈઝ, આ બધાની રવાડી આમ કરી કરી અને કાઢી નાખી. આની અંદર આ એક લીમડાની દાડું છે અને આંબલીની દાડું છે. આમ કરી કરીને કાઢી નાખીએ.
આજે વહેલું આવી ગયું તો વાંધો નથી. પાકું કરવાની તકલીફ છે હવે. આને જોઈને મને ખાવાનું મન થાય છે, પણ ક્યાં કરું, એ કચ્ચા હે અભી.
હજી 2 દિવસ લાગશે એને પાકતા.
બે દી થઈ જાય.
2 દિવસ થઈ જ જાય ને.
આ રાખી દઉં કા?
હા,
ખાવું? તું ખાઈ ગયો બીજા?
કાઢી નાખ્યા બીયા.
આજ મને ભૂખ જ નહીં લાગે.
રોજની મોર્નિંગની હેબિટ છે ને 7-8 હાથલા ખાવાની છે દર્શનાની.
10 હતા.
10 હતા ફાઇનલ. શું થયું?
ઉડ્યું મને.
છોટા બચ્ચા, એકદમ છોટા બચ્ચા હે એ.
બે બે.
હજી અમે હજી સંભલતા સંભલતા રહીએ તો हमको किसी
તું તો સંભળાયેલો જ છે, હું નથી સંભળાયેલો.
हमको एक बच्ची की हम पर एक बच्चे की जिम्मेदारी होगी अब से, एक छोटा सा बच्चा। तो ये उनके जैसा होगा, इनके जैसा होगा वो भी। तो मेरे को 2 बच्चे को संभलना पड़ेगा, एक तो ये और अभी वो आने वाला है, वो 2 बच्चा होगा।
અચ્છા ના, ચાલ આવ, જલ્દી કર, પૂરા કર. લે લે, હાલ દીકુ, જલ્દી કરી જા.
કાઢવા પડે ઈ બિયા.
ચાલ
ખાધો તો ઈ ક્યાં તારા બિયા ક્યાં?
કાઢી નહીં ગમે આમ તો. એટલે મારે બતાવવા જરૂરી હોય તને? ના ના, નથી ખાધા. હવે હું આમ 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 કરે, સાચું નથી ખાધા, કાઢી નહીં ખાધા. ત્રણ નાના નાના હે, એટલે કઈ એટલી ગણતરી ના કરાય.
ઈ તો ખવાઈ જાય, કાંઈ આ બિયા કાઢવામાં વાર લાગે.
ગાઈજી એમનેમ ખડમાં બેઠી હે, જોઈ લ્યો. વાડામાં બેહવાની મજા કંઈક અલગ જ આવે નહીં? નહીં દસું? 2 કિલો છે, 2 કિલો ઉપર છે. અત્યારે કિલ્લાના 100 રૂપિયા તો છે જ.
કેટલા ના છે?
સિટીમાં આ વસ્તુ ના જોવા મળે, જોવા મળે પણ આને કિલ્લાના ભાવથી જોવા મળે.
હવે મૂકી દે ઈ ઢાંકીને.
ક્યાં રાખવું આને?
અહીં રાખ દે.
અરે વાહ, નોરિયા ખાઈ જાય.
હાચી વાત છે.
તો સીડીએ જવા દે.
હાલે ને મમ્મી, લઈ જાય ને જાને.
હવે તાર જાવું નથી બાર, બપોર થયા.
હા હાલો, હવે નીકળું હું. હાલે ગુડ્ડા. ગામમાં એ બાજુના ગામમાં જ હતું ભાડું, તો પછી ભાડું ઉતારીને મેં કીધું કે હાલને હવે થોડીક
દર્શન કરતો આવું ગા.
દર્શન કરતો જાવ, વળી ક્યાંક ખોટું લગાડશે તો અમારા દેવ. પછી તો મારું આવવાનું કારણ શું છે? તું
તને એમ થયું છે કે હાલી ઘેરે જાવ તો ઘરની બાજુના ગામમાં જાવ તો દર્શન કરતો જાવ ઘેરે.
કે ભાડું ઉતારીને આવ્યો, મેં કીધું હાલને ઘેરે થતો જાવ, પછી પાછું વયું જાય. અમે આજનું વાતાવરણ બહુ ડાઉન છે.
હજી તો એક નથી, little one, little one, little one.
હા હાલો, લઈ લો, ફોન કરશે પપ્પા ઘરે આ જાઓ, हम दोनों साथ में चलते हैं घूमने के लिए.
ઈને.
એ તો મને ખબર જ છે કે અહીંયા જ હતું.
Bye bye.
ચાવી કે બાય બાય.
આગ મેસ્તી ગઈ હતી જીગુ, વરસાદ મોકલજો એમનો કે હોય તો.
હા યાર, એકદમ વાતાવરણ તો જો.
એક એક રેડું પાડી દે ને તો હું ના માં.
એક રેડામ નવાઈ જાય.
એક રેડામાં તો ટાઈટ ચડી જાય.
ગટાન ટાઈટ લાગશે.
જીગો બગડી નથી ગયું ને? તો એક બટકો ભરો તો.
આ બાજુ ડાયરેક્ટ રિક્ષા લઈને ગયો હતો.
દસું તું હોય જ ખેવા કે તો આ ખા.
હા યાર, અલગ જ સ્વાદ આવે. હા તો ગાઈઝ ફાઇનલી દર્શના આવી ગઈ ઘરે.
આ એટલું ખાઈ જા જીગો. દર્શના બહુ હેરાન છે અત્યારે, ગરમીની બહુ ગરમી થાય.
અત્યારે બહુ હેરાન છે. અને આજની સરપ્રાઈઝ એવી છે ને કે એને જલ્દી ખતમ કરવી પડે એમ છે.
કેક,
અરે ના, નો, નહીં,
જો આઈસ્ક્રીમ, કુલ્ફી, તો
લડ્ડુ મોતીચૂર કે.
ક્યાં બદામ.
ના બાબા, એવું કઈ નથી.
આઈસ્ક્રીમ જ છે.
આઈસ્ક્રીમ નથી, તું ખોટી છે.
પેસ્ટ્રી જ છે.
પેસ્ટ્રી નથી,
તો સોડા.
સોડાય નથી. એ બોલતી રહીને તો મેં ચાવી મૂકી દીધી, ચશ્મા મૂકી દીધા અને કેપ ઉતારીને મૂકી દીધી. હવે રહ્યા એરફોન ને તમે આ જોઈ લ્યો મારો લુક.
હું જોતી આમ.
ગઈ સરપ્રાઈઝ લેવા આજે ગઈ. એ મમ્મી લાકડી લઈને પાછળ ગયા. શું કરવાનું છે મમ્મી ને? આવ્યા પાછા લાકડી લઈને.
ગરમી તો જો એટલે સૈણા નો લઈ ગયો ને.
તો એના અત્યારે નો લઈ ગયો. હા યાર મમ્મી, એક વાત કહું યાર તને, મારા હાટું તું બે વસ્તુ મૂકી હેક.
હું
એક તો બોલો જુબા કેસરી અને એક આ.
ઓ, મેં તો ખાઈ પણ જીગુ, મેં ખાઈ લીધું.
ये क्या है पता है? ये 7 फ्लेवर वाली पानी पूरी है, स्पेशल है ये, स्पेशल है तुम्हारे लिए।
પાણીપુરી. હવે તમે બે મમ્મી દીકરો ખાઈ જાવ. માર નથી ખાવી.
वो तो खाएगी मम्मा, तो खाएगी।
મોડે મોડે ખાઈ ગયા ની પણ. હા, તો ફ્રીજમાં મૂકી દેજે સવારે.
एक काम कर,
મને ક્યાં ભાવે?
थोड़ी देर तू बाहर वॉकिंग कर ले।
એસિડિટી થાય. આનેથી એસિડિટી થાય. આમાં આદુ વાળું પાણી હોય ને.
આદુ વાળું નથી.
ભાઈ તો ખાઈ હાલો,
હા હાલ.
બાકી તમે ખાઈ દેજો.
આજની
ગરમી તો જો મમ્મીને રસોડામાં તો રેવાતું
મમ્મી યાર, આપણે બે મમ્મી દીકરાને ગરમી થઈ. હું તને એમ કહું કે તું શું પછી આમ જો તો પછી હું મોટી ગાડી લઈ તો પછી તું એમાં ગાડીમાં અંદર બેહી, અંદર તું બજાર લઈ તો અંદર હું હાલત થાય તને ખબર હે?
નહીં. બે લવ. નો લવ. હાલ,
તું આમ કરી તો અંદર હું હાલત થાય ખબર હે તને?
લવ જ નહીં.
અને આ બોલો જુબા કેસરી,
એ નહીં લવ. બસ લે, એટલે પેલા હું જ બેહું.
એક કામ કરે મૂકી જ દે ને.
હાલ બસ,
वो तो मैं तुम्हें ही बिठाऊंगा, वो तो मुझे पता है, लेकिन ये दो दो चीज हमेशा के लिए तुझे बंद करनी पड़ेगी
બંધ જ કરી દે. હાલ, તું લઈ આવે એટલે બંધ બસ.
अभी। हाँ पक्का, इसी बात पे मैं नहा धो लेता हूँ।
કારો ન થાય ને લાખમાં કે,
हाँ?
લાખમાં કે કારો ન થાય ને.
આવ્યો
હું જો કે નથી ખાતી આવું કાંઈ, કેમ કે આ પછી મારે પછી ઝેલવું પડે. રાતે આખી રાત એસિડિટી રહી.
લાસ્ટમાં આવતો હતો ને તો મારી પાસે કઈ ઓપ્શન નહોતો. મેં કીધું આજે હું લઉં, કારણ કે જો લિપસ્ટિક ચાંદલા એવું તો બધું હોય જ તારી પાસે.
લિપસ્ટિક લઈ લેવાય ને, એ તો હાલે. લિપસ્ટિક, લિપસ્ટિક.
પછી તને એવી સરપ્રાઈઝ આપીને અલગ જ હશે.
ઠીક હે.
मेरे से ऐसे बैठा नहीं जाता है.
लो, अभी के लिए एक पूरी खा लो.
નહીં નહીં, જરાય જાય અહીંયા સડી ગયું ખાવાનું, અત્યારે માર નથી ખાવું. हाथ जोड़ती हूँ मैं.
ठीक है, चलो.
मुझे कुछ खाना नहीं है.